હેલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળની વાત કરવાના છીએ જેનો આજે લેક્ચર નંબર આઠ છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના છેલ્લા બે પ્રશ્નો એટલે કે પ્રશ્ન નંબર તેર અને પ્રશ્ન નંબર ચૌદ ગણીશું આની જ સાથે આપણો આ ચેપ્ટર પણ પૂર્ણ થઈ જશે આજે તો ચાલો આપણે દાખલાની ગણતરી કરીએ પ્રશ્ન નંબર તેરની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ આકૃતિ અગિયાર પોઈન્ટ અગિયારમાં બતાવ્યા પ્રમાણે આ તમારી બુકમાં આકૃતિ આપેલી જ છે એક મેજ પર છ ભાતવાળું એક વર્તુળાકાર આવરણ છે અહીંયા મેજ એટલે ટેબલ તમે કહી શકો છો ટેબલ પર કેમ કે શુદ્ધ આજે જે એનસીઆરટી છે ઇંગ્લિશનું શુદ્ધ ગુજરાતી મેચ કરી દીધું છે ટેબલનું પણ તમારે એનું કોઈ ટેબલનું કોઈ કામ નથી ખાલી આપણે વર્તુળાકાર આવરણ ટેબલ પર મૂકેલું છે એટલું ધ્યાન રાખવાનું છે જો આવરણની ત્રિજ્યા અઠ્યાવીસ સેમી હોય તો રૂપિયા ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેન્ટીમીટર વર્ગના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ કેટલો થશે એટલે કે આ જે અહીંયા ડિઝાઇન બનાવવાની છે તો અહીંયા જો છ ભાત છે સરખી ધારો કે અહીંયા આપણું કેન્દ્ર હોય તો ત્યાંથી આપણે એક ભાત બનાવી જો અહીંયા આપણી આ એક અહીંયા એક ત્રિજ્યા દોરીએ આ આપણે બીજી ત્રિજ્યા દોરીએ આ આપણો એક ભાગ બન્યો સરખી જ આપણે ત્રીજા દોરી દઈએ સ્ટ્રેટ લાઇનમાં તો આ આપણો એક ભાગ બન્યો હવે જો આ આપણું શું બન્યું છે વૃતાંશ બન્યું છે અહીંયા આપણો એક વૃતાંશ છે આપણો લઘુ વૃતાંશ છે તમને અલગ પેનથી આપણે બ્લૂ પેનથી બતાવીએ કે આ આપણો એક લઘુ વૃતાંશ બન્યો છે જો આ રહ્યો એમાં તમે શું કરી શકો છો ખબર છે આમાં તમે એક લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધી એમાંથી ઉપરલા ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી છ વડે ગુણવાના કેમકે શું છે અહીંયા છ ભાગ છે આપણે કોનું ક્ષેત્રફળ શોધવાનું છે પહેલાં તો આ જે ડિઝાઇન છે આવી અલગ અલગ ડિઝાઇન આ એક ડિઝાઇન આ બે ડિઝાઇન એનું ક્ષેત્ર શોધવાનું છે અને પછી પ્રતિ સેન્ટીમીટર પોઈન્ટ પાંત્રીસ રૂપિયા થાય છે તો ટોટલ કેટલું થશે ખર્ચ આપણે શોધવાનું છે તો અહીંયા આપણે શું કરીશું તમે એ રીતે શોધી શકો છો મેં તમને કીધું એવી રીતે કે લઘુ રૂતાનું ક્ષેત્રફળ શોધી એમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી અને છ વડે ગુણી શકો છો પણ અહીંયા આપણે કેવી રીતે ગણાવીશું કે પહેલાં વર્તુળનું ટોટલ ક્ષેત્રફળ શોધીએ અને એમાંથી જે આ સમબાજુ છ ત્રિકોણ છે એનું આપણે ક્ષેત્રફળ બાદ કરી લઈએ તો સિમ્પલી આપણને દરેક જે ડિઝાઇન છે એનું ક્ષેત્રફળ મળી જશે તો ચાલો આપણે કરીએ તો અહીંયા ઠીટા પહેલાં કેટલો થશે જોજો છ ભાગ છે તો જો ઠીટા બરાબર ટોટલ કેટલો વર્તુળનો ત્રણસો સાહીઠ અંશો એક ખૂણો ભાગ્યા છ ભાગ છે તો છ તો અહીંયા આપણને સાઈઠ હાઉસ મળશે તો અહીંયા આપણે સાઈઠ હાંશ મળ્યો જો કેન્દ્ર આગળ સાઈઠ હાઉસનો ખૂણો રચાય તો આ ત્રિકોણ કયો હોય સંબાજુ ત્રિકોણ હોય આપણે પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છમાં સાબિત કર્યો હતો તો જેને જોઈ આવું હોય જોઈ આવી શકે છે કેવી રીતે સંબાજુ ત્રિકોણ થાય છે તો અહીંયા જો ત્રીજી આપણને આપેલી છે જો અઠ્યાવીસ સેમી ત્રીજિયા છે તો આ પણ અઠ્યાવીસ છે અને આ પણ અઠ્યાવીસ છે સમજણ પડી ગઈ તો ચાલો સિમ્પલી આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ અને પછી આપણે છ સંબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી લઈએ તો વર્તુળનું ક્ષેત્રફળ શું થશે પાયારનો વર્ગ થશે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાયારનો વર્ગ પાય આપણને કંઈ કીધું નથી તો બાવીસ ભાગ્યા સાત લો બાવીસ ભાગ્યા સાત આર ત્રીજી આપણે અઠ્યાવીસ સેન્ટીમીટર છે તો અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ તો જો અહીંયા સાત સાત ઉડી જશે તો સાત ચોક ચોક્કસ થશે ઉપર ચાર વધ્યા તો ઉપર બાવીસ ગુણ્યા ચાર અઠ્યાસી ગુણ્યા અઠ્યાવીસ સાઈડમાં આપણે ગુણાકાર કરી લઈએ કે 88 ગુણ્યા અઠ્યાવીસ એકમ દશકની શૂન આઠ દુ સોળનો ચગડો વધી એક આઠ દુ ને એક સત્તર અઠ્યું અઠ્યું ચોસઠનો ચોગડો વધી છ ને છ સિત્તેર કરી લઈએ ચાર છ ચૌદનો ચોકડો વધી એક ને એક બે ચોવીસ ચોસઠ આપણને મળ્યું એટલે કે બે હજાર ચારસો ને ચોસઠ સેન્ટીમીટરનો વર્ગ મળ્યો આ આપણને શું મળ્યું ટોટલ વર્તુળનું કુલ ક્ષેત્રફળ મળ્યું એમાંથી આપણે શું કરવાનું છે આ જે સંબાજુ ત્રિકોણ છે આપણે છ અહીંયા જો આ એક છે આવી રીતે આ બીજું છે આ ત્રીજું બનશે અહીંયા આ ચોથું બનશે આ પાંચ અને છ આ જો એક બે ત્રણ ચાર પાંચ અને છ આનો આપણે ક્ષેત્રફળ બાદ કરી લઈએ આંદરનો ભાગ છે આ ત્રિકોણનું તો સિમ્પલી જે આપણે બહારની જે ડિઝાઇન છે એનો આપણે ક્ષેત્રફળ મળી જશે તો મળી જશે તો ચાલો આપણે છ સંબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ તો ચાલો શોધીએ અહીંયા અને કેમ સંભાજુ ત્રિકોણ છે કેમ કે ખૂણો સાઈન્ટ હાઉસનો છે એટલે સંભાજુ ત્રિકોણ બને જ છે મેં આગળના દાખલામાં તમને સાબિત કરીને સમજાવ્યું છે તો ચલો કરી લઈએ કે છ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ તો શું થશે જે એક ત્રિકોણનું ક્ષેત્રફળ હોય એને ગુણ્યા છ કરીશું તો છ ગુણ્યા સંભાજી ત્રિકોણનું ક્ષેત્રફળ શું હોય વર્ગુણમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ પણ અહીંયા છ ત્રિકોણ છે એટલે આગળ આપણે છ વખત ગુણ્યા છે તો અહીંયા છ ગુણાકારમાં વર્ગમૂળમાં ત્રણની કિંમત કેટલી લેવાની છે જો રકમમાં લખેલું છે એક પોઈન્ટ સાત લો તો ચાલો લઈએ અહીંયા કે એક પોઈન્ટ સાત ભાગ્યા ચાર બાજુ આપણને જો અહીંયા શું આપેલી છે અઠ્યાવીસ સેન્ટીમીટર આપેલી છે તો ચાલો અઠ્યાવીસ સેન્ટીમીટર લઈ અને એનો વર્ગ એટલે કે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ તો અહીંયા જે પણ ઉડતું હોય આપણે ઉડાડી દઈએ તો અહીંયા જો ચાર સિત્યા અઠ્યાવીસ થઈ જાય તો સાત સાત ચાર ચાર ઉડી ગયા ઉપર સાત વધ્યા તો ચાલો આપણે ગુણાકાર કરીએ તો હવે શું થશે જો અહીંયા પહેલાં તો આપણે શું કરીશું અહીંયા ક્યાં છ સિત્યા બેતાલીસ કરીશું પછી સત્તર અને અઠ્યાવીસનો ગુણાકાર કરીશું તો ચાલો કરી લઈએ સિમ્પલી તો જો અહીંયા તો છ અને સાતનો ગુણાકાર કરીએ તો ચલો થશે બેતાલીસ પછી એક પોઈન્ટ સાત ગુણ અઠ્યાવીસ છે ઘણા વિદ્યાર્થીઓને પોઈન્ટથી ડર લાગતો હોય છે એટલે આપણે પહેલાં બેતાલીસ અને અઠ્યાવીસનો ગુણાકાર કરી લઈએ તો ચાલો કરી લઈએ અહીંયા કે બેતાલીસ ગુણ્યા અઠ્યાવીસ તો બેતાલીસ ગુણ્યા અઠ્યાવીસ એકમ દશકની શૂન્ય બે ગુણ્યા બે ચાર ચાર દુ આઠ પછી આઠનો ગુણાકાર તો બે અઠ્ઠા સોળ વધી એક ચાર અઠ્ઠા બત્રીસ ને એક તેત્રીસ તો છ સાત અને અગિયાર હવે આનો ગુણાકાર આપણે એક પોઈન્ટ સાત સાથે કરવાનો છે તો હવે આપણે શું કરીશું સત્તર વડે ગુણાકાર કરીશું અને પછી જે જવાબ મળે એમાં જો પોઈન્ટ પછી એક અંક છે તો આપણે પોઈન્ટ પછી એક અંક મૂકી દઈશું તો ચાલો કરી લઈએ હવે સત્તર વડે ગુણાકાર કરી લઈએ કે અગિયારસો છોતેર ગુણ્યા સત્તર તો એકમ દશકની શૂન છ એકા છ સાત એકા સાત એક એકા એક અને એક સાત સાથે ગુણાકાર છ સિત્યા બેતાલીસનો બગડો વધી ચાર સિત્તું સિતું ઓગણપચાસ ને ચાર ત્રેપનનો તગડો વધી પાંચ સાત એકા સાત ને પાંચ બારનો બગડો વધી એક સાત એકા સાત ને એક આઠ હવે સરવાળો કરીએ તો જીરો અને બે બે છ અને ત્રણ નવ સાત અને બે નવ એક અને આઠ નવ અને એક તો આપણને સરળ શું મળ્યું ઓણી હજાર નવસો ને બાણું પણ આપણે એક અંક પછી પોઈન્ટ મૂકવાનો છે તો અહીંયા બે આગળ આપણે પોઈન્ટ મૂકી દઈએ તો આપણને ફાઇનલ આન્સર શું મળ્યો એક હજાર નવસો નવ્વાણું પોઈન્ટ બે સેન્ટીમીટરનો વર્ગ આ આપણને શું મળ્યું છ સંબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ મળ્યું હવે આપણે શું કરીશું વર્તુળનું કુળ ક્ષેત્રફળ હતું જો તમને બતાવું છું આપણે કેવી રીતે અહીંયા કરવાનું છે અહીંયા આપણે જે બહારની ડિઝાઇન છે જે નીચે લઘુવૃત ખંડ આપણે કહીએ છીએ આ જે નીચેની ડિઝાઇન છે એનો આપણે ક્ષેત્રફળ શોધવાનું છે અલગ અલગ ડિઝાઇનનું તો આપણે શું કરીશું વર્તુળનું કુલ ક્ષેત્રફળમાંથી અંદરના જે છ સંભાજીનું ક્ષેત્રફળ છે એ આપણે નીકાળી દઈએ તો બહારની ડિઝાઇનનું ક્ષેત્રફળ આપણને મળી જશે તો ચલો વાત કરી લઈએ આપણે અહીંયા કે ડિઝાઇન કરેલ ભાગનું ક્ષેત્રફળ ડિઝાઇન કરેલ ભાગનું ક્ષેત્રફળ શું થશે વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ છ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ તો વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ છ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ ત્રિકોણનું ક્ષેત્રફળ તો જો વર્તુળનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું હતું અહીંયા જો આપણે શોધ્યું હતું બે હજાર ચારસો ચોસઠ તો લખી દઈએ બે હજાર ચારસો ને ચોસઠ પછી છ સંભાજુ ત્રિકોણનું આપણને કેટલું મળ્યું હતું જો આ રહ્યું એક હજાર નવસો ને નવ્વાણું બે તો લખી દઈએ એક હજાર નવસો ને પોઈન્ટ બે તો બાદ બાકી કરી લઈએ તો ચાલો બાદ બાકી કરીએ છ હજાર ચારસો ને ચોસઠ નીચે આપણે જો અહીંયા પોઈન્ટ પછી કંઈ નથી તો પોઈન્ટ પછી ઝીરો તો પોઈન્ટના નીચે પોઈન્ટ આપણે મૂકવાનો છે મેં તમને બાદ બાકીમાં શીખવાડ્યું હતું તો આગળના અંકને આગળ મૂકો તો ઓગણીસો નવ્વાણું આગળ અને પોઈન્ટ પછી બે છે તો પાછળ તો જો અહીંયા જીરોમાંથી બે જશે નહીં પછી ચારમાંથી નવ જશે નહીં છમાંથી પણ નવ નહીં જાય અને ચારમાંથી પણ નવ નહીં જાય બેમાંથી એક જશે તો અહીંયા આપણે દસકો લઈએ તો અહીંયા એક આવશે અહીંયા જો દસમાંથી બે જશે તો આઠ પછી પોઈન્ટ પછી જો અહીંયા નવ નવ અને નવ આવશે દસકો લઈએ તો તો નવ નવ અને ચાર તેર તેરમાંથી નવશે ચાર ઉપર નવું છે નીચે પણ નવ છે જે આ આપણા આ આંકડો છે એ જ આપણો એ જ આવશે સેમના સેમ છ ચાર અને અહીંયા જીરો તો સિમ્પલી આપણને શું મળ્યું ચારસો ને ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટરનો વર્ગ મળ્યો હજુ આપણો દાખલો પૂર્ણ નથી થયો હજુ આપણે ડિઝાઇનનો જે ખર્ચ છે એ આપણે શોધવાનો છે તો અહીંયા જો સિમ્પલ જ હતું કે ચારસો ચોસઠ તો આવશે પણ પોઈન્ટ આઠ એક્સ્ટ્રા આવશે કેમ કે અહીંયા બે હજારની સંખ્યા ખાલી ટચ કર નથી ખાલી પોઈન્ટ આઠ ઓછું છે તો સિમ્પલ સમજવા પડી ગઈ તમે બાદ બાકી કર્યા વગર પણ તમને જવાબ મળી જશે આમાં તો ચલો અહીંયા આપણે રફ એની રીમૂવ કરી લઈએ તો આગળ હવે આપણે શું કીધું છે રકમમાં રકમમાં જોઈએ અને આગળની ગણતરી કરીએ કે શું કીધું છે તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિસેમી વર્ગના દરે ડિઝાઇનનો બનાવવાનો ખર્ચ છે તો શોધો એટલે કે જો આપણે અહીંયા એક સેન્ટીમીટર વર્ગ હોય અહીંયા લખી દઈએ કે એક સેન્ટીમીટર વર્ગ ડિઝાઇન કરવાનો ખર્ચ કેટલો છે જીરો પોઈન્ટ પાંત્રીસ રૂપિયા છે અહીંયા એટલે કે રૂપિયા ઝીરો પોઈન્ટ પાંત્રીસ તો હવે જો આપણે અહીંયા કેટલું છે તરફ ડિઝાઇનનું ચારસો ને ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર તો અહીંયા ચારસો ચોસઠ આઠ સેન્ટીમીટર વર્ગ ડિઝાઇન કરવાનો ખર્ચ ડિઝાઇન કરવાનો ખર્ચ તો અહીંયા આપણું ચોકડી ગુણાકાર થશે શું થશે ચારસો ને ચોસઠ પોઈન્ટ આઠ ગુણ્યા પોઈન્ટ પાંત્રીસ હવે જો પોઈન્ટ નીચે આપણે પોઈન્ટ નીકળી દઈએ તો પોઈન્ટ કેવી રીતે નીકળશે તો જો અહીંયા પોઈન્ટ પછી એક અંક છે તો નીચે દસ આવશે ચારસો ચોસઠ એટલે કે અહીંયા ચાર હજાર છસો ને અડતાલીસ ભાગ્યા દસ અને અહીંયા પોઈન્ટ પછી બે અંક છે તો પાંત્રીસ ભાગ્યા સો આવશે તો જે પણ ઉડતું હોય એ આપણે ઉડાડી દઈએ તો અહીંયા જો શું થશે કે અહીંયાથી પાંચ પાંચ ઉડી જશે સાત પાંચ ચાર પાંત્રીસ થશે અને પાંચ દુ દસ થશે તો અહીંયા બે આવશે અને અહીંયા સાત આવશે અહીંયાથી ફરીથી બે ઉડી જશે કેમકે અહીંયા જો બે વડે ભાગાકાર કરો તો અહીંયા ચાર બે ત્રણ અને બે સિમ્પલ એવડે ભાગાકાર કરી દીધો કેમ કે દરેક બેકી અંક હતા તો સિમ્પલ આપણો ભાગાકાર થઈ ગયો તો ચાલો આપણે ગુણાકાર કરી લઈએ હવે ઉપર શું છે કે ત્રેવીસ ચોવીસ ગુણ્યા સાત તો ચાલો ગુણાકાર કરી લઈએ સાત ચોક અીસનો આંકડો વધી બે એ સિત ને વધી બે સોળનો સગડો વધી એક સાત તરી એકવીસ ને વધી એક બાવીસનો બગડો વધી બે સાત દુ ચૌદ ને બે સોળ તો આપણને આન્સર શું મળ્યો સોળ હજાર અડસઠ ચલો લખી દઈએ કે અહીંયા આપણને ત્રેવીસો ને ચોવીસ ગુણ્યા સાત ની જે ભાગાકારમાં સો છે તમારે ભૂલી નથી જવાના જો આ રહે આપણા સો એનો ગુણાકાર આપણને શું મળ્યો કે સોળ હજાર બસો ને અડસઠ ભાગ્યા સો અને આપણે સોને આવી નીકળવા છે તો શું કરીશું બે અંક પછી આપણે પોઈન્ટ મૂકી દઈશું એટલે એકસો ને બાસઠ પોઈન્ટ અડસઠ આ છે શું છે આપણા રૂપિયા છે તો આટલા રૂપિયા આપણો ખર્ચ થશે ચાલો પહેલાં રૂપિયાની નિશાની લખી દઈએ તો રૂપિયાની સંખ્યા એકસો ને બાસઠ પોઈન્ટ અડસઠ રૂપિયા ટોટલ આપણો ડિઝાઇન કરવાનો ખર્ચ થશે તો અહીંયા આપણો પ્રશ્ન નંબર તેર સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો સિમ્પલે આપણે સમજાવ્યું કે જે વર્તુળ ક્ષેત્ર પર શોધ્યું પહેલાં પછી આપણે છ સંભાજી ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કર્યું આપણે ડિઝાઇનનું ક્ષેત્રફળ મળ્યું અને એને આપણે ખર્ચ શોધી લીધો તમે એવી રીતે પણ શોધી શકો છો કે અહીંયા જે આપણું જે ચાલો રફને રીમૂવ કરીને તમે સમજાવું છો હવે કાળનો રફઅં છે એને આપણે રીમૂવ કરી લઈએ કે જે આ છે આપણું એક લઘુ વૃત્તાંશ આપણું લઘુ વૃત્તાંશ છે જો અહીંયાથી લઈને આ નીચેનાથી ડિઝાઇનવાળા ભાગ સુધી તમે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો એમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરો તો આ એક ડિઝાઇનનું ક્ષેત્રફળ મળશે એને તમે છ વાડે ગુણી શકો તમને એ પણ આન્સર એ પણ રીત તમારી સાચી છે તમે કંઈ પણ કરી શકો તમારો જવાબ સાચો આવો જોઈએ સમજ પડી ગઈ તો ચાલો આપણે આજનો છેલ્લો પ્રશ્ન આ ચેપ્ટરનો અને આ લેક્ચરનો સોલ્વ કરીએ તો આ પ્રશ્ન દરેક વિદ્યાર્થી પહેલાં જાતે ગણતરી કરે વિડીયોને પોસ્ટ કરે અને જાતે ગણવાનો પ્રયત્ન કરો કેમકે એમસીક્યુ આધારિત પ્રશ્ન છે બે સ્ટેપનો પ્રશ્ન છે તો ચાલો તમે ગણતરી કરો કયો જવાબ આવશે પહેલાં તમે એ નક્કી કરો કયા જવાબ નહીં આવે ઓપ્શનમાંથી તો ચાલો આપણે રકમ વાંચીએ તમે વિડીયો પોસ્ટ કર્યો છે એવું માની લઉં છું તો પ્રશ્ન નંબર ચૌદ નીચેનામાં સાચા જવાબ આગળ નિશાની કરો તો પ્રશ્ન શું છે અહીંયા જો કે આર ત્રીજાવાળા વર્તુળનો વૃતાંશ ખૂણો પી અંશ હોય તો વૃત્તાશનું ક્ષેત્રફળ શોધો તો પહેલાં તો વૃત્તાશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે અહીંયા જો આપણે લખીએ કે ઠીઠા ભાગ્યા ત્રણસો ને ગુણ્યા પાય આરનો વર્ગ અહીંયા જો પહેલાં તો ટુ પાય આર છે આરનો વર્ગ નથી તો આ તો નહીં આવે પછી અહીંયા પાય આરનો વર્ગ છે કદાચ આ આવી શકે છે આપણે રાખીએ બી ઓપ્શન આવી શકે છે પછી સી જુઓ પાય ભાગ્યા ત્રણસો સાહીઠ તો છે પણ ટુ પાય આર છે આરનો વર્ગ નથી તો આ સી પણ નહીં આવે અહીંયા પાય ગુણ્યા ટુ પાય આરનો વર્ગ ભાગ્યા સાતસો વીસ એટલે આ આવી શકે છે હવે જો હવે આપણે શું કરીશું અહીંયા જો નીચે એકસો ને છે અહીંયા સાતસો વીસ છે તો પહેલાં આપણે નીચે ગણું કે ઉપર નીચે બે બે વડે ગુણી લઈએ ચલો ગુણી લઈએ તો આપણે બે વડે ગુણ્યા આ ઉપર બે વડે ગુણ્યા નીચે બે વડે ગુણ્યા કેમકે આપણે એક જગ્યાએ ગુણાય નહીં ચલો ગુણ્યા તો આ આપણને શું મળ્યું ઠીટા ભાગ્ય નીચે સાતસો ને વીસ કેમ કે ત્રણસો સાહીઠ ગુણ્યા બે સાતસો વીસ થયા અને ઉપર ટુ પાય આરનો વર્ક થયો તો જો આવો ઓપ્શન ક્યાં છે તો ઓપ્શન ડી આપણો સાચો છે આ આપણો ખોટો છે જેમ કે જો અહીંયા શું છે જો આપણે ત્રણસો સાઈઠ ને બે વડે ગુણ્યા તો ઉપર પણ ગુણ્યા તો અહીંયા જો આમાં ઉપર બે વડે ગુણ્યા છે ત્યારે બે બે ઉડીને બન્યા છે તો અહીંયા તમારે ભાગાકારમાં બે જો સાચો આન્સર થવા માટે પણ અહીંયા ભાગાકારમાં બે છે નહીં તો આપણો ડી ઓપ્શન સાચો છે સમજ્યા પડી ગઈ તો આવા જ પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે તો બસ અહીંયા આપણું લેક્ચર પણ પૂર્ણ થાય છે અને અહીંયા આપણો આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે લેક્ચર કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં લખજો અને લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો